મોડાસા શહેરના તત્વ આર્કેટના બેઝમેન્ટમાંથી ગત 4 જુલાઈના રોજ મોડાસા કોલીખડ ગામનો અને ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યા બાદ પ્રીતના મોતની પ્રથમ માસિક પૂર્ણતિથિ નિમિત્તે મોડાસાના ટાઉન હોલ ખાતે પ્રાર્થના સભા યોજ્યા બાદ પરિજનો, સામાજિક આગેવાનો સહિત લોકોએ અરવલ્લી જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને તપાસ તટસ્થ કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કોલીખડ ગામનો વતની અને મારી તત્વ કોલેજનો એક વિદ્યાર્થી, જેનું આજ ગયા મહિનાની જુલાઈ મહિનાની ચોથી તારીખે અવસાન થયું છે. તત્વ કોલેજની આગળ આવેલા તત્વ માર્કેટમાં એ દીકરાની લાશ ત્યાં મળેલી. તે સમયથી જ એના પરિવારની સાથે તત્વ કોલેજનો દરેક સ્ટાફ એવું વિચારતો હતો કે ભાઈ, આ બનાવ કેવી રીતે બન્યો અને એ બનાવમાં કાયદો અને વ્યવસ્થાની રીતે પોલીસ ડિપાર્ટમેન્ટે તપાસ શરૂ કરી છે. આજે એના શ્રદ્ધાંજલિના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યો, દીકરાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. આવા આશાસ્પદ યુવાનોના આ રીતે મોત એ ખૂબ જ ગંભીર બાબત છે. હું આજના શ્રદ્ધાંજલિના પ્રસંગે તંત્રને એક વિનંતી પણ કરીશ અને એક એમને અમારા વતીથી એક અમારી એમની નમ્ર વિનંતી છે કે આવો જે બનાવ બન્યો છે એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ તપાસના અંતે જે પણ ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. આવા આશાસ્પદ દીકરાઓ આ રીતે જતા રહે અને વહીવટી તંત્ર બેસી રહે એ યોગ્ય નથી. તો ફરી એકવાર તંત્રને વિનંતી છે અને આજના પ્રસંગે એના પરિવારને આ દુઃખની ઘડીએ એમને કુદરત એમને એક સપોર્ટ આપે એવી વિનંતી સાથે આ દીકરાને ફરી વખત શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આજે અરવલ્લી જિલ્લાની ધરતી ઉપર આવવાનું થયું, પણ દુઃખદ બાબત એ હતી કે અરવલ્લી જિલ્લાના મોડાસાની અંદર એક જવાન જોધ 19 વર્ષના એક બાળકની કરપીણ હત્યા થઈ. કરુણ વયનો દીકરો, જ્યારે પ્રાર્થના સભામાં આવવાનું થયું ત્યારે એ દીકરાની માતા અને એના પિતા સાથે જ્યારે ચર્ચા થઈ ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે એક મહિનો પૂરો થયો એટલે 740 કલાક થયા. પ્રશાસનને અભિનંદન છે કે હત્યાનો ગુનો દાખલ કર્યો છે, પણ ન્યાય મળ્યો નથી. ત્યારે એ બાળકના પિતા અને માતા અને મહિલાઓ એટલી બધી હતી, એમને વિશ્વાસ આપવો પડ્યો કે જ્યાં સુધી આ હત્યારા નહીં પકડાય ત્યાં સુધી બંધારણીય અધિકાર આંદોલન સમિતિ અને જ્યારે હું આ જિલ્લાનો છું ત્યારે સમગ્ર સાથે મળીને એને ન્યાય અપાઈશું. પણ સાથે સાથે સરકારને પણ એક વિનંતી કરું છું કે ગુનો દાખલ થયો છે તો ફરીથી થાનગઢ હત્યાકાંડ જેવું ના થાય અને પ્રશાસન આ હત્યારાઓને પકડે અને અરવલ્લી જિલ્લા, એ અરવલ્લી જિલ્લાનો દીકરાની હત્યા થઈ છે એટલે એક એક દીકરાનો બાપ કહે છે કે આ હત્યારા પકડાય અને ફરીથી આવી દુઃખદ ઘટના ના બને એવી પરિવાર અપીલ કરી રહ્યું છે. ત્યારે સંવિધાનિક રીતે 9 તારીખ, 22 તારીખ જ્યારે એક મૌન કેન્ડલ માર્ચ ઐતિહાસિકમાં પહેલી વાર થયું છે, ત્યારે આટલી બધી જનતા તમે જોઈ રહ્યા છે, ત્યારે સરકાર સાથે પણ અડીખમ ઊભી રહી છે કે પ્રજા માલિક હોવા છતાં પ્રશાસન અને શાસનને વિનંતી કરે છે. આજે એક મહિનો થવા આવ્યો છતાં સરકારના મંત્રીશ્રી આ જિલ્લાના હોવા છતાં પણ પરિવારની મુલાકાત લીધી નથી. આ જિલ્લાની મહિલા કલેક્ટર શ્રી હોવા છતાં પણ આ પરિવારની મુલાકાત લીધી નથી. ખરેખર ન્યાયિક રીતે આ દુઃખદ બાબત છે. ત્યારે હું હસમુખ સક્સેના જાતે દુઃખ વ્યક્ત કરું છું કે આ દેશ એ સંવિધાન રીતે ચાલે છે, ત્યારે સંવિધાનિક રીતે જ્યારે આ પરિવાર મુલાકાત ના લેતું હોય ત્યારે પ્રજા જ્યારે પરેશાન થઈ રહી છે ત્યારે એનું પરિણામ શું આવશે એ આવનારો સમય બતાવશે. જય સંવિધાન, જય ભારત.